આવી જ ઘણી બધી ધાર્મિક માહિતીના વિડીયો અને વ્રતકથા સાંભળવા આપણી ચેનલ Gujju Parivarને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં બેલ આઇકન જરૂરથી પ્રેસ કરો, જેથી આપણા દરેક નવા વિડીયો જોઈ શકો તમે સૌથી પહેલાં. જય શ્રી કૃષ્ણ. આજે આ વિડીયોમાં સાંભળશું ચાર ચકલીની વાર્તા. આ વાર્તામાં પરસોત્તમ ભગવાનનું મહાત્મ્ય દર્શાવ્યું છે. આ પરસોત્તમ ભગવાનનું વ્રત અધિક માસમાં કરવાનું હોય છે. આ અધિક માસ એટલે કે પરસોત્તમ માસ, જેને મળમાસ પણ કહેવાય છે. આ મલમાસ એટલે ભગવાન શ્રી કૃષ્ણનું શરણ પામી મળમાસ અમૃત માસ બન્યો. સહસ્ત્ર ગણું ફળ આપનાર આ પવિત્ર પાવન માસમાં ધર્મ ધ્યાન કરનાર, વ્રત તપ કરનાર, બ્રહ્મ ભોજન કરાવી યથાશક્તિ દાન દક્ષિણા દેનાર, વ્રત પૂર્ણ થયે અન્ન વસ્ત્રના દાન કરનાર, મૃત્યુલોકના સકળ સુખ ભોગવીને અંતકાળે વૈકુંઠની પ્રાપ્તિ કરે છે.
જે
કોઈ ધર્મિષ્ઠ નર નારી એકટાણા કે ધારણા પાળના કે પછી ઉપવાસ કરીને આ વ્રત કરે છે, અધિક માસનું મહાત્મ્ય દર્શાવતી કથા વાર્તા રોજ સાંભળે છે, અધિક માસના રોજ એક અધ્યાય સાંભળે છે, તે આ લોકમાં પરમ સુખ પામી વૈકુંઠને પ્રાપ્ત કરે છે.
છે
મિત્રો, આ હતું અધિક માસમાં કથા વાર્તા સાંભળવાનું મહાત્મ્ય. હવે સાંભળીએ ચાર ચકલીની વાર્તા. લક્ષ્મીપુર નામનું એક નગર હતું. પવિત્ર પુરુષોત્તમ માસ આવતા ભાવિક નરનારી નદીએ સ્નાન કરવા જવા લાગ્યા. ત્યાં સ્નાન કરી કથા વાર્તા સાંભળે અને એક વડ નીચે બેસીને સત્સંગ કરે, ઉપવાસ ધારણા પાળના એકટાણાની વાતો કરે, વ્રતનો મહિમા ગાય. આ વડની એક ડાળ પર ચાર ચકલી માળો બાંધીને રહેતી. વ્રત મહિમાની વાત સાંભળીને ચારેય ચકલીએ નક્કી કર્યું કે વ્રતના પારખા તો કરવા જ જોઈએ. એક ચકલીએ ઉપવાસનો સંકલ્પ કર્યો, બીજી ચકલીએ ધારણા પાળના શરૂ કર્યા, ત્રીજી ચકલીએ એકટાણા લીધા. ત્યારે ચોથી ચકલી બોલી, મારે તો કાંઈ કરવું નથી, ભગવાને પેટ આપ્યું છે તો ધરાઈને ખાવું, નાહક ભૂખ્યા શા માટે રહેવું? હવે બન્યું એવું કે પવિત્ર પુરુષોત્તમ માસના છેલ્લા દિવસે ચારેય ચકલીઓ મૃત્યુ પામી અને ચારેય નગર શેઠના ઘેરે જન્મી. શેઠને સંતાનમાં એક દીકરો જ હતો. વારાફરતી ચાર લક્ષ્મી જન્મી, તેથી શેઠના આનંદનો પાર ન રહ્યો. ચારેય દીકરીને પાંચમો દીકરો લાડે કોડે ઉછેરવા લાગ્યા. સમય જતાં દીકરીઓ ઉંમરવાન થઈ. સૌથી મોટી દીકરી રાજાના કુંવરને ગમે, બીજીના લગ્ન એક ધનપતિના પુત્ર સાથે થયા, ત્રીજીને હાટડી ચલાવતો પતિ મળ્યો અને ચોથીને મજૂરી કરતો વર મળ્યો. ભાગ્યની વાત છે, ભાગ્યના ભેદને ભગવાન પણ જાણી શક્યા નથી.
ચારેય
ચારેય દીકરીઓ પરણીને સાસરે ગઈ. બીજા વર્ષે શેઠે દીકરાના લગ્ન લીધા અને ચારેય દીકરીઓને લગ્નનું આમંત્રણ આપવા અને તેડું કરવા ચારેય દીકરીના ઘેર ગયા. મોટી દીકરી કહે, હું લગ્નના દિવસે આવીશ. બીજી દીકરી કહે, હું લગ્નના આગલા દિવસે આવીશ. અને ત્રીજી દીકરી કહે, હું અઠવાડિયું અગાઉ આવીશ. અને ચોથી દીકરી સાથે આવવા જ તૈયાર થઈ ગઈ.
આમ ચોથી દીકરીને તેડીને શેઠ શેઠાણી ઘરે આવ્યા. મા દીકરી તો રંગે ચંગે લગ્નની તૈયારી કરે છે. મોટી દીકરી લગ્નના દિવસે આવી, આથી તેને ખૂબ માનપાન અને હેત મળ્યા. બીજી દીકરી લગ્નના આગલા દિવસે આવી, આથી તેને મોટી દીકરી કરતાં થોડા ઓછા માનપાન મળ્યા. ત્રીજી દીકરી અઠવાડિયા અગાઉ આવી, આથી તેને પહેલી અને બીજી દીકરી કરતાં થોડા ઓછા માન મળ્યા. અને ચોથી દીકરી શેઠ શેઠાણી જ્યારે તેડું કરવા ગયા ત્યારે સાથે જ આવી હતી, આથી આખો દિવસ એને ઘરનું ખૂબ કામ કરવું પડતું. શેઠ શેઠાણીએ ધામધૂમથી દીકરાને પરણાવ્યો. દીકરીઓને આગ્રહ કરીને રોકી. પછી વિદાય વેળા આવી. મોટી દીકરીને વીસ સોના મહોરો આપી, બીજીને પંદર સોના મહોરો આપી, ત્રીજીને દસ સોના મહોરો આપી અને સૌથી નાની દીકરીને એક જોડી કપડાં આપ્યા. ત્યારે નાની દીકરીની આંખમાં આંસુ આવી ગયા. એને ખૂબ દુઃખ લાગ્યું કે હું ગરીબ છું, આથી મને ઝાઝું ન આપ્યું. મોટી દીકરીએ નાની દીકરીના આંસુ લૂછ્યા અને તેને પૂર્વજન્મની યાદ અપાવી કે પરસોત્તમ માસમાં મેં ઉપવાસ કર્યો હતો, આથી મારા લગ્ન રાજાના કુંવર સાથે થયા. બીજી બહેને ધારણા પારણા કર્યા હતા, આથી એના લગ્ન ધનપતિના પુત્ર સાથે થયા. ત્રીજી બહેને એકટાણા કર્યા હતા, આથી તેના લગ્ન હાટડી ચલાવતા વણિક સાથે થયા અને તે કાંઈ જ નહોતું કર્યું. ખાવા પીવામાં દિવસો પસાર કર્યા હતા અને પુરુષોત્તમ ભગવાનના વ્રતનું અપમાન કર્યું હતું, તેનો તને દોષ લાગ્યો છે. નાની દીકરીએ પુરુષોત્તમ ભગવાનની માફી માંગી અને તત્કાળ પુરુષોત્તમ ભગવાનના વ્રત કરવાનો સંકલ્પ કર્યો. પુરુષોત્તમ માસ આવતા પૂર્ણ શ્રદ્ધાથી વ્રત કર્યું અને એ વ્રતના પુણ્ય પ્રભાવે અખૂટ સમૃદ્ધિ પ્રાપ્ત કરી. વ્રત ઉપવાસ જે કરે પામે સુખ અપાર, કરે ધારણા પારણા સુખ ભોગવે સંસાર. એક ટાણા જે આદરે સમજે સદા નાર, વ્રત નિયમ જે ના કરે સદાય હાહાકાર. હે પૂર્ણ પુરુષોત્તમ પ્રભુ, જે કોઈ પૂર્ણ શ્રદ્ધાથી તમારું વ્રત કરે, વ્રતનો મહિમા ગાય છે, વ્રતની કથા વાર્તા સાંભળે છે, તેમનું કલ્યાણ કરજો. જેવા નાની દીકરીને ફળ્યા તેવા સર્વને ફળજો. આ કથા વાંચનારને, સાંભળનારને અને કહેનારને સૌને ફળજો. મિત્રો, આ હતી ચાર ચકલીની વાર્તા, જે અધિક માસમાં સાંભળવાનું ખૂબ મહાત્મ્ય છે. આ અધિક માસ દરમિયાન આખો મહિનો ઉપવાસ કરવાના, જો ન થઈ શકે તો ધારણા પારણા કરવા. આ ધારણા પારણા એટલે કે એક દિવસ ઉપવાસ અને એક દિવસ એકટાણું કરવું. જો એ પણ ન થઈ શકે તો એક ટાઈમ ભોજન કરીને એકટાણું કરવું. જે કોઈ વ્યક્તિ આમાંથી કંઈ જ કરવા સમર્થ નથી તેમણે રોજ અધિક માસના અધ્યાય સાંભળવા અને પુરુષોત્તમ ભગવાનના વ્રતની મહાત્મ્ય દર્શાવતી કથા વાર્તા સાંભળવી.
જે સાંભળવાનું ખૂબ મહાત્મ્ય છે. જે વ્રત, ઉપવાસ કે એકટાણા નથી કરી શકતા તેમણે અધ્યાય અને કથા સાંભળવા માત્રથી જ વ્રત કર્યા જેટલું જ પુણ્ય પ્રાપ્ત થાય છે. મિત્રો, આજની આ ચાર ચકલીની વાર્તા તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. સાથે કોમેન્ટમાં જય પુરુષોત્તમ ભગવાન જરૂર લખજો.
મિત્રો.
ફરી મળીશું આવી જ નવી વાર્તા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.